આગળ વાત કરીશું મહેસાણાથી. મહેસાણામાં નવા ચલણ માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક ખાતે દસ અને વીસ રૂપિયાના નવા બંડલ તેમજ પરચુરણના સિક્કા મેળવવા માટે લોકો લાંબી કતારોમાં ઊભા જોવા મળ્યા હતા. રિઝર્વ બેંક અને બેંકની હેડ ઓફિસની સૂચના મુજબ વિશેષ ચલણ મેળોનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતા તહેવારોને ધ્યાનમાં રાખી બેંક દ્વારા દરેક ગ્રાહકોને એક દસ રૂપિયાનું બંડલ, એક વીસ રૂપિયાનું બંડલ અને પાંચસો રૂપિયાના સિક્કા આપવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કુલ ચૌદસો બંડલ દસ રૂપિયાના, સાતસો બંડલ વીસ અને રૂપિયાના અને એક અને બે અને પાંચ રૂપિયાના ત્રણ લાખના સિક્કાનો જથ્થો લોકોમાં વિતરણ કરવામાં આવી રહ્યો હતો. મહેસાણામાં નવા નોટ સિક્કા માટે ભીડ ઉમટી પડી હતી. શહેરની બેંકે ચલણ મેળાનો પ્રારંભ કર્યો હતો. દસ વીસ રૂપિયાના બંડલ માટે લાંબી કતારો જોવા મળી રહી હતી. દરેક ગ્રાહકને નક્કી પ્રમાણમાં ચલણ મળી રહ્યું હતું. હજારો બંડલ અને ત્રણ લાખ સિક્કાનો જથ્થો મળ્યો હતો. શહેરની બેંક ચલણ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં હજારો બંડલ અને ત્રણ લાખના સિક્કાનો બંડલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયાના અને એક અને બે અને પાંચ રૂપિયાના ત્રણ જેવા સિક્કાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એક વીસ રૂપિયાનો બંડલ અને પાંચસો રૂપિયાના સિક્કા આપવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તહેવારોને ધ્યાનમાં રાખીને બેંક દ્વારા દરેક ગ્રાહકોને એક દસ રૂપિયાનો બંડલ, એક વીસ રૂપિયાનો બંડલ અને પાંચસો રૂપિયાના સિક્કા આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ ચૌદસો બંડલ દસ રૂપિયાના, સાતસો બંડલ વીસ રૂપિયાના અને એક અને બે પાંચ રૂપિયાના ત્રણ લાખના સિક્કાનો જથ્થો લોકોમાં વિતરણ કરવામાં આવી રહ્યો છે. મહેસાણામાં નવા નોટ સિક્કા માટે ભારે ભીડ ઉમટી જઈ ગઈ હતી. શહેરની બેંકે ચલણ મેળાનો પ્રારંભ કર્યો હતો. દસ વીસ રૂપિયાના બંડલ માટે લાંબી કતારો જોવા મળી હતી. દરેક ગ્રાહકને નક્કી પ્રમાણમાં ચલણ આપવામાં આવી રહ્યું હતું. હજારો બંડલ અને ત્રણ લાખ સિક્કાનો જથ્થો મળી રહ્યો હતો, જેમાં મહેસાણામાં દરેક ગ્રાહકને નક્કી પ્રમાણે ચલણ મળી રહ્યું હતું. જેમાં મહેસાણામાં નવા નોટ સિક્કાઓ માટે ભારે ભીડ જોવા મળી હતી. શહેરની બેંકે ચલણ મેળાનો પ્રારંભ કર્યો હતો. દસ વીસ રૂપિયાના બંડલ માટે લાંબી કતારો જોવા મળી હતી.
મારું નામ Mukesh Patel, the Mehsana Urban Cooperative Bank Limited, મુખ્ય શાખા, બ્રાન્ચ હેડ. આ જે આયોજન છે એ રિઝર્વ બેંકના આદેશ મુજબ, અમારી હેડ ઓફિસની સૂચના મુજબ ફ્રેશ બંડલનું વિતરણ પબ્લિકમાં કરવા માટેનો મેળો ગોઠવવામાં આવ્યો છે, કે જેમાં વીસનું ફ્રેશ બંડલ, દસનું ફ્રેશ બંડલ અને પાંચસો રૂપિયાની પરચુરણ પબ્લિકને, દરેક પબ્લિક માટે આપવામાં આવે છે, કે જેથી પબ્લિકને સામાજિક પ્રસંગોમાં ને એમાં ફ્રેશ બંડલો કામ આવે અને પબ્લિકને ફ્રેશ બંડલનું.